નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 19મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણા હેલ્પલાઇન નંબર છે, કોઈ પણ પ્રકારની ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય અથવા કોર્સ સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન અથવા તો મેસેજ કરીને પૂછી શકો છો. આ વોટ્સએપ માટે યુઝ કરી શકો છો, આ નંબર કોલ માટે યુઝ કરી શકો છો. ઓકે, વધારે ચર્ચાઓ ન કરતા આપણે આજનો વિડીયો શરૂ કરી દઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજેન્દ્ર ચોલની કેટલામી જન્મ જયંતિ ઉપર 1000 રૂપિયાનો સ્મારક સિક્કો છે એ જાહેર કર્યો હતો. તો 1000 રૂપિયાનો એક સ્મારક સિક્કો જાહેર કરવામાં આવ્યો છે અને આ એમની રાજેન્દ્ર ચોલની 1000ની જન્મ જયંતિ ઉપર એમણે આ સિક્કો જાહેર કર્યો છે. ઓકે, તો આન્સર આવશે 1000. હાલમાં જ ભારતના વિદેશ સચિવ છે Vikram Misri. Okay, question direct એમ પણ આવે કે ભારતના વિદેશ સચિવ કોણ છે, તો એ બધું ક્વેશ્ચનમાં જ આવી ગયું. ઓકે, હવે એ હાલમાં પ્રશ્ન એવો છે કે કયા દેશની 2 દિવસ માટે વિદેશ યાત્રાએ ગયા છે? તો એ નેપાળની વિદેશ યાત્રાએ ગયેલા છે. ઓકે, નેપાળનો હમણાં ગાય જાત્રા તહેવાર છે, બરાબર, એ ખૂબ પ્રસિદ્ધ હતો. સો એમાંથી ક્વેશ્ચન આવી શકે ગાય જાત્રા કયા દેશનો તહેવાર છે. ઓકે, અને નેપાળની રાજધાની કાઠમાંડુ છે. ઓકે, બાકી બિમસ્ટેકની કૃષિ સમિટ થઈ હતી એ નેપાળમાં થઈ હતી હમણાં જ, તો એ પણ યાદ રાખી શકો છો. હાલમાં જ કયા રાજ્યમાં 13 ઓગસ્ટના રોજ દેશભક્ત દિવસની ઉજવણી થઈ હતી? દેશભક્ત દિવસ છે આ મણિપુરમાં ઉજવાયેલો છે, તો આન્સર આવશે મણિપુર. દેશભક્ત દિવસની ઉજવણી 13મી ઓગસ્ટે કરવામાં આવી હતી અને આ મણિપુરમાં કરવામાં આવી હતી. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, હાલમાં જ 15 ઓગસ્ટના રોજ 79મો સ્વતંત્રતા દિવસ હતો, એના અવસર ઉપર કયા દેશના સિએટલ શહેર છે ત્યાં સ્પેસ નીડલ ઉપર ભારતીય તિરંગો છે ફરકાવવામાં આવ્યો હતો? તો 15 ઓગસ્ટે આપણો સ્વતંત્રતા દિવસ છે તો બધાને ખબર જ છે, પણ આપણો ભારતીય તિરંગો વિદેશમાં ફરકે ત્યારે આપણા માટે ખૂબ ગર્વની બાબત હોય. સિએટલ શહેરનું એક ત્યાં સ્પેસ નીડલ આવેલું છે, તો એ જગ્યાએ ભારતીય તિરંગો ફરકાવવામાં આવ્યો હતો અને આ સિએટલ શહેર છે અમેરિકા સાથે સંબંધિત છે, તો આ અમેરિકામાં આવેલું છે, આન્સર આવશે અમેરિકા. જેકબ બેથેલ એ કયા દેશના પુરુષ ટીમના સૌથી યુવા કેપ્ટન બન્યા છે? તો આ ઇંગ્લેન્ડના બન્યા છે, આન્સર આવશે ઇંગ્લેન્ડ. કયા રાજ્યમાં 500 મેગાવોટનું સૌર ઉર્જા સંયંત્ર છે શરૂ કરવામાં આવ્યું છે? તો આ રાજસ્થાનમાં શરૂ થયું છે, આન્સર આવશે રાજસ્થાન. હાલમાં જ કોના દ્વારા ક્વાન્ટ ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટર 2025નું ટાઇટલ જીતવામાં આવ્યું હતું? તો આ જીત્યું છે વિન્સેન્ટ કિમરે, તો આન્સર આવશે વિન્સેન્ટ કિમર. કયા રાજ્યના સુદૂર જિલ્લામાં અંતરિક્ષ પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો આ અરુણાચલ પ્રદેશમાં કરવામાં આવેલું છે. આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. હાલમાં જ કયા રાજ્યના મંત્રીમંડળ દ્વારા ધાર્મિક સ્વતંત્રતા સંશોધક વિધેયક છે એને મંજૂરી આપવામાં આવી છે? તો આ ઉત્તરાખંડમાં મંજૂરી આપી છે. આન્સર આવશે ઉત્તરાખંડ. તો આ હતા થોડાક એમસીક્યુ. હવે થોડાક ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ પર જઈએ. ડેઇલી તમારા માટે 25 એમસીક્યુની ટેસ્ટ એપ્લિકેશનમાં હોય છે. ઓકે, આ ઓગસ્ટ મહિનાથી લગભગ લગભગ જુલાઈથી જ આમ તો ચાલુ કરી દીધું. જુલાઈનો જે 15 જુલાઈ પછી, આ જુલાઈ જતો રહ્યો, પછી 15 જુલાઈ પછી છે આપણે 20 એમસીક્યુ શરૂ કરીએ. અત્યારે 25 એમસીક્યુ ડેઇલી આપીએ છીએ ટેસ્ટની અંદર. તો આ છે, આનાથી તમારે મેક્સિમમ રિવિઝન થશે. ઓકે, અને વીકલી એક વખત છે, વીકમાં એક વખત 150થી લઈને 200 માર્કની કરંટ અફેરની જ ટેસ્ટ હોય છે. એમાં તમને 150થી લઈને 200 પ્રશ્ન આમને રિવાઇઝ થશે. એક વખત ટેસ્ટ આપીને ખાલી સોલ્યુશન જોશો ને તમે, તમારી ખાલી એક કલાક બગડશે, પણ કરંટ અફેરમાં એવો કોન્ફિડન્સ આવશે ને, બરાબર? આ વીકલીની વાત કરું છું, વીકલીમાં જ તમારો 1થી 2 કલાક બગડશે, બરાબર? બાકી ડેઇલીમાં તો તમારે જે વિડીયો પીડીએફ ને એટલું વાંચીને તમે ખાલી લગભગ 20થી લઈ અને 25 મિનિટ સુધીમાં મેક્સિમમ ટેસ્ટ સાથે બધું એટેન્ડ કરી શકો છો. ઓકે, મેક્સિમમ 20 મિનિટ જ જોશે, કેમ કે 10થી 15 મિનિટમાં આપણો વિડીયો પણ ફિનિશ થઈ જતો હોય છે. ઓકે, મેક્સિમમ 15 મિનિટની લેન્થ હોય છે હમણાંથી આપણા વિડીયોની, બરાબર? તો મેક્સિમમ તમારે ટેસ્ટને બધું આપતા 25 મિનિટ લાગે સોલ્યુશન સાથે જોવા માટે. ઓકે, તો શાંતિથી છે તમે તૈયારી કરજો. એપ્લિકેશનમાં જે લોકોએ કોર્સ લીધો છે એ લોકોએ, અને એપ્લિકેશનમાં તમને છે જે લોકોએ કોર્સ નથી લીધો અને લેવાની ઈચ્છા છે, બરાબર, તો કરંટ અફેરના બે કોર્સ છે. એક છે 299 વાળો. આમાં તમારે એપ્લિકેશનમાં પીડીએફ વાંચવાની રહેશે. એપ્લિકેશનમાં ને એપ્લિકેશનમાં તમે પીડીએફને ડાઉનલોડ કરીને જોઈ શકશો. ઓકે, તો એટલા માટે આની પ્રાઇસ 299 છે. 6 મહિના સુધી જૂના નવા બધા કરંટ અફેર તમને એમાં મળશે. જૂના જેટલા જોવે એટલા, વન યર સુધીના જોવે તો એ પણ મળી જશે, એપ્લિકેશનમાં જ છે બધું. ઓકે, તમે કોર્સ લેશો એટલે તમે બધું જોઈ શકશો. ઓકે, તો એમાં 6 મહિનાની વેલિડિટી મળશે 299માં. ક્લિયર? સેમ બીજો કોર્સ છે 1499 વાળો. ઓકે, તમારે બંનેમાં આ એમાઉન્ટ પે નથી કરવાનું. પહેલી વસ્તુ તો આ 299 અને 1499, આ એમાઉન્ટ પે નથી કરવાનું. અંદર તમને કૂપન દેખાશે, બરાબર? એ કૂપન ઉપર છે ક્લિક કરીને દરેક કોર્સની અંદર 2 થી 3 કૂપન અવેલેબલ હશે. દરેક કોર્સમાં કૂપન ઉપર ક્લિક કરીને ચેક કરી લેવાનું, જેમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ તમને લાગતું હોય એમાં તમે એ કૂપન ઉપર ક્લિક કરીને એ પ્રાઇસમાં બાય કરી શકો છો. તો અહીંયા પ્રાઇસ 1499 ને 299 લખી છે, પણ આનાથી તો પ્રાઇસ ઘટી જ જશે. એ કેટલી છે તમને કૂપન દેખાશે એપ્લિકેશનમાં, એના ઉપર ક્લિક કરીને તમે ચેક કરી શકો છો. ઓકે, ડેઇલી પ્રાઇસ છે એ ચેન્જ થતી રહેતી હોય છે. ઓકે, સો તમને બેસ્ટ ઓફર દેખાતી હોય, તમને એમ લાગે કે આ પ્રાઇસમાં મને અફોર્ડેબલ લાગે છે, તો તમારે એ જ સમયે બાય કરી લેવું, બરાબર?
જો 1499 વાળો કોર્સ છે, એમાં તમે પીડીએફ છે એને ડાઉનલોડ કરી ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ કરી શકશો અને એની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકશો. ઓકે, તો આ કરંટ અફેરના બે કોર્સ છે, 1499 અને 299 વાળો, બરાબર? તો આમાં બેનિફિટ એ મળશે, તમે પીડીએફ ને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો અને આમાં તમને 299 વાળામાં પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી નહીં મળે, ઇન્ટરનલ સ્ટોરેજમાં ક્યાંય તમને પીડીએફ નહીં દેખાય. એપ્લિકેશનમાંથી તમે ઓફલાઈન પણ એક્સેસ કરી શકશો, પણ આમાં તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ કરી અને એની પ્રિન્ટ આઉટ પણ નીકાળી શકશો. જે કોર્સ અનુકૂળ આવે એ તમે લઈ શકો છો. બાકી સૌથી પહેલો ક્વેશ્ચન, નાગાલેન્ડના રાજ્યપાલનો વધારાનો પદભાર કોને સોંપ્યો? હવે આપણને બધાને ખબર છે કે લા ગણેશન છે, જતા રહ્યા, હવે એમનું નિધન થઈ ગયું. ઓકે, શું થયું હતું? એમને માથા ઉપર ઈજા થઈ હતી અને સારવારમાં એમનું નિધન થઈ ગયું. ઓકે, હવે વધારાનો પદભાર કોકને સોંપવો તો પડે. તરત સોંપી દીધો આપણા પ્રેસિડેન્ટે. કોને સોંપ્યો? અજય કુમાર ભલ્લાને. ઓકે, અજય કુમાર ભલ્લા બીજા કયા રાજ્યના રાજ્યપાલ છે? તો કે મણિપુર. ક્લિયર? વધારાનો પદભાર સોંપ્યો એટલે કોક રાજ્યના રાજ્યપાલ તો હોય ને, બરાબર? તો નાગાલેન્ડનો વધારાનો પદભાર અજય કુમાર ભલ્લાને મળ્યો છે. ઓકે, મણિપુરના પણ રાજ્યપાલ છે. હમણાં જ લા ગણેશનનું નિધન થઈ ગયું. લા ગણેશન છે એ મણિપુર અને પશ્ચિમ બંગાળના પણ હતા, નાગાલેન્ડના પણ રાજ્યપાલ હતા. મતલબ વન બાય વન બન્યા હતા. ઓકે, એક સાથે બધા રાજ્યના હતા. અત્યારે લેટેસ્ટ જ્યારે નિધન થયું ત્યારે નાગાલેન્ડના હતા, બરાબર? એ ઉપરાંત એમણે મણિપુર અને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે પણ સેવા આપેલી છે. નાગાલેન્ડનો અગત્યનો મુદ્દો, એક્સરસાઇઝ ડ્રોન પ્રહારનું આયોજન ભારતીય સેનાએ કર્યું હતું નાગાલેન્ડમાં. એના પછીનો પ્રશ્ન છે, 14 થી 17 ઓગસ્ટ દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ક્યાં ઉજવેલો? આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાયેલો છે તમિલનાડુમાં. ઓપ્શન ડી આપણો જવાબ છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન છે તમિલનાડુ રાજ્યના મહાબલીપુરમ ખાતે થયું છે. ઓકે, આ ફેસ્ટિવલનું નામ તો તમારી સામે જ છે. બાકી એમાં થીમ પણ રાખવામાં આવી હતી સેવ મરીન લાઈફ, સમુદ્રી જીવન બચાવો. ક્લિયર? બાકી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે આને 1984માં માન્યતા મળી હતી. મહાબલીપુરમ છે, એક વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે આપણી. તો 1984માં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની હતી. શોર ટેમ્પલ છે ત્યાંના, એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો હતો. શોર ટેમ્પલનું નિર્માણ પલ્લવ વંશના રાજા નરેન્દ્ર નરસિંહવર્મન બીજાએ કરાવેલું છે. ઓકે, એમનો શાસનકાળ પણ તમને આપેલો છે. Clear? Asian Open Short Track Speed Skating Trophy 2025નું આયોજન કયા દેશમાં થશે? ગર્વની બાબત છે, આપણા દેશ ભારતમાં થશે. ઓકે, ઓપ્શન ડી આપણો જવાબ થશે. એક વિન્ટર સ્પોર્ટ્સ ટાઈપની ટુર્નામેન્ટ છે, ઓકે, એ આપણા દેશમાં થઈ રહી છે. વિન્ટર, એમાં આંતરરાષ્ટ્રીય લેવલની ટુર્નામેન્ટ કહેવાય આને. તો ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં દહેરાદૂન ખાતેનું આયોજન થઈ રહ્યું છે Asian Open Short Track Speed Skating Trophy. Clear? તો આ ટાઈપનું સ્કેટિંગ તમે જોઈ શકો છો, સ્કેટિંગ કેવી રમત હોય એ, બરાબર? અને દ્રશ્ય ઉપરથી જોઈ શકો છો. તો વિન્ટર સ્પોર્ટ્સની ઇવેન્ટ સૌથી પહેલી વખત ભારત આયોજન કરી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ સૌથી મોટી છે અને ભારતના ટોટલ 91 ખેલાડી છે આમાં ભાગ લેશે. ક્લિયર?
ઉત્તરાખંડમાં આયોજન થશે. બાકી આના મેસ્કોટ છે, ઓકે, એ શેરા અને સ્નોવી છે. શેરા છે એ લાલ ડ્રેસમાં છે, એનું નામ શેરા છે. ઓકે, અને વાદળી ડ્રેસમાં છે એનું નામ છે સ્નોવી. ઓકે, તો એ યાદ રાખીશું. ક્લિયર? બાકી બંને મેસ્કોટ છે, બરાબર, એના પ્રતીક પણ છે. શેરા છે એ શક્તિ, જુસ્સો અને ખેલાદિલીનું પ્રતીક છે. સ્નોવી છે એ મિત્રતા, એકતા અને શીતકાલીન પર્યાવરણ સાથે જોડાણનું પ્રતીક છે. બરાબર, તો બંને મેસ્કોટ એના માટે છે પણ યાદ રાખજો. આ મેસ્કોટ છે શું છે? હિમતેંદુઆ છે. બરાબર, અહીં જોઈને જ ખબર પડી જાય, એક પ્રકારનો બર્ફીલો ચિત્તો છે. બરાબર, હિમતેંદુઆ છે, સ્નો લેપર્ડ, ચિત્તો તો નહીં, સ્નો લેપર્ડ. વિશ્વ માનવતાવાદી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ માનવતાવાદી દિવસ છે 19મી ઓગસ્ટે ઉજવાયેલો છે. ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ વિશ્વ માનવતાવાદી દિવસની ઉજવણી 19 ઓગસ્ટે થઈ છે. ઓકે, વર્લ્ડ હ્યુમેનિટી ડે અથવા તો વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે પણ કહેવાય છે એને. 2025ની થીમ છે call to #ActForHumanity. 2009માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી. ક્લિયર? વિશ્વ ફોટોગ્રાફી દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ પણ 19મી ઓગસ્ટે ઉજવાય છે. વિશ્વ ફોટોગ્રાફી દિવસ 19 ઓગસ્ટ 2025 ઉજવાયેલો છે. આ ઓગસ્ટે કઈ ખાસ હતું તો, સોરી, આ દિવસે કઈ ખાસ હતું તો કે ચોક્કસ હતું. 19 ઓગસ્ટ 1839માં સૌથી પહેલી વખત ફોટો પાડવામાં આવ્યો હતો, જેની યાદમાં આ દિવસને વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવાય છે. એકચ્યુઅલમાં આની જે પ્રોસેસ છે એ 9 જાન્યુઆરી 1839માં લુઈસ ડેગ્યુરી નામના વ્યક્તિ છે, એમણે ફોટોગ્રાફિક પ્રક્રિયા ડેગ્યુરી ટાઈપની શોધ કરી હતી અને ત્યારબાદ એમણે આ પ્રક્રિયાથી સૌથી પહેલો જે ફોટો પાડ્યો હતો એ 19 ઓગસ્ટે પાડ્યો હતો, જેની યાદમાં વિશ્વ ફોટોગ્રાફી દિવસ આપણે આ દિવસે ઉજવીએ છીએ. ટોપ બ્રાન્ડ યુનિયન દ્વારા ટોપ 500 ગ્લોબલ બ્રાન્ડ સૂચિ 2025માં પ્રથમ સ્થાન ઉપર કઈ કંપનીને સ્થાન મળ્યું છે? તો માઇક્રોસોફ્ટે મેળવ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ટોપ બ્રાન્ડ યુનિયન છે, આ કંપનીનું નામ છે, એમણે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. પ્રથમ સ્થાન માઇક્રોસોફ્ટનું છે. ઓકે, કયા કાર્યક્રમમાં આનું લોન્ચિંગ થયું? તો કે 19મું ચાઇના બ્રાન્ડ ફેસ્ટિવલ હતું, એમાં આનું લોન્ચિંગ થયું. આયોજન ક્યાં થયું હતું એનું? ચીનના શેનઝેન શહેરમાં થયેલું હતું. ક્લિયર? થીમ પણ રાખવામાં આવી હતી કાર્યક્રમની AI and global expansion. Clear? Top બ્રાન્ડની વાત કરીએ તો માઇક્રોસોફ્ટ પહેલા સ્થાને છે, બીજો ક્રમ એનવીડિયાનો છે, ત્રીજો ક્રમ એપલ, ચોથો ક્રમ એમેઝોન અને પાંચમા ક્રમ ઉપર આવે છે ગૂગલ. ક્લિયર? તો ટોચના 1, 2, 3, 4 ક્રમ છે, યાદ રાખી શકો છો તમે પરીક્ષા માટે. ઓકે, 1 થી 3 અથવા તો 5 રેન્ક આમાં યાદ રાખીને જવાના. ભારતીય સેના દ્વારા દિવ્ય દ્રષ્ટિ એક્સરસાઇઝનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું? દિવ્ય દ્રષ્ટિ એક્સરસાઇઝ છે આ સિક્કિમમાં થઈ છે, ભારતીય સેનાએ કરાવી છે. ઓપ્શન સી જવાબ છે. તો ભારતીય સેનાએ હાલમાં દિવ્ય દ્રષ્ટિ એક્સરસાઇઝનું આયોજન સિક્કિમ રાજ્યમાં કરાવ્યું હતું.
સિક્કિમમાં કઈ જગ્યાએ? પૂર્વ સિક્કિમમાં ભારત ચીનની જે સરહદ છે ત્યાં ઊંચાઈવાળા વિસ્તારમાં આયોજન કરાવેલું હતું. આયોજન ભારતીય સેનાની કઈ કોર્પ્સ કરાવ્યું છે? ત્રિશક્તિ કોર્પ્સે કરાવેલું છે. ઓકે, સૌ આ કયા પ્રકારની એક્સરસાઇઝ હતી? તો કે high altitude technology demonstration exercise હતી. ઓકે, આનો ઉદ્દેશ શું હતો? તો કે નવી આધુનિક ટેકનોલોજીનું પરીક્ષણ, યુદ્ધ ક્ષેત્રમાં બેટલફિલ્ડ અવેરનેસ વધારવી, રિયલ ટાઈમ સર્વેલન્સ અને ઝડપની નિર્ણય ક્ષમતા વિકસાવવી. તો આ બધા એના ઉદ્દેશ હતા. ટેકનોલોજી કઈ કઈ યુઝ થાય છે આમાં? તો કે એઆઈ આધારિત સેન્સર્સ, યુએવી ડ્રોન્સ એટલે કે અનમેન એરિયલ વ્હીકલ્સ અને ગ્રાઉન્ડ આધારિત સેન્સર સિસ્ટમો, સેન્સર ટુ શૂટર ચેઇન, આ બધાનો ઉપયોગ છે આની અંદર થવાનો. ક્લિયર? તો આ એક્સરસાઇઝ વિશે એટલું યાદ રાખજો. આ બધા પોઈન્ટ છે ને, આ જેટલા એક્સ્ટ્રા માહિતી આપી છે આ બધા GPSC નું ખાસ યુઝ થશે. ઓકે, અને બાકી Talati માટે પણ ઉપયોગી બની શકે છે જો પેપર છે બહુ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનો નીકળો તો, બરાબર. જો ન્યૂ પેપર વધારે લોંગ હશે, બરાબર, તમને માની લો કે સમય જે પ્રમાણે આપ્યો છે એ પ્રમાણે પેપર લોંગ નીકળો, બરાબર, તો આવા ક્વેશ્ચનો તમે એમાં આશા રાખી શકો છો કે એવા નીકળશે સેન્ટેન્સ વાળા. ક્લિયર? ચાલો, તો આ સાથે અહીંયા 19 ઓગસ્ટનો વીડિયો સમાપ્ત કરીએ. મળીશું 20મી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.